Kutch Big Newsમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે 78માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સહકાર યુવક મંડળ દ્વારા ભુજ ખાતે યોજાયેલા કાર્યક્રમની ઝલક આપણે નિહાળશું.
અહીં પર્વ ઉજવવા માટે આવેલા તમામ ભાઈશ્રીઓ, રાષ્ટ્રીય પર્વ ઉજવવાનો હક બધાને છે, પણ કમનસીબી છે કે આપણે આપણો ધાર્મિક તહેવાર હશે તેને ઉજવવા માટે આગળ આવશું, પણ રાષ્ટ્રીય પર્વ ઉજવવા માટે બહુ એટલો ઉત્સાહ નથી હોતો. સરકારી સ્કૂલોની અંદર કે અલગ અલગ કચેરીઓમાં ઉજવાતો હોય છે, પણ આઝાદી ગલી ગલીમાંથી નીકળેલા શહીદોએ અપાવી છે, આપણને ન ભૂલવું જોઈએ. કારણ કે ગલી ગલીમાંથી નીકળેલા શહીદો જ્યારે આપણને આઝાદીનો અર્થ તો તે જ સમજી શકે જે અત્યારે બહાર ફરી રહ્યા છે. પણ અમે ગઈકાલે જ ખાસ જેલની અંદર જ્યારે કેદીઓ અંદર હતા અને અમે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા માટેનો પ્રોગ્રામ કરવા ગયા હતા, ત્યારે આપણને આઝાદીનો ખરેખર મહત્વ સમજાણું. આપણને અત્યારે અહીંથી જેવી રીતે સહકાર યુવક મંડળ રાષ્ટ્રીય પર્વ હોય અને ગલી ગલીની અંદર આવા પ્રસંગો, આવા પર્વ ઉજવવા માટે ઉત્સાહિત કરતા હોય અને તેમાં પણ આપણે જો ઉત્સાહ ન બતાવીએ તો ખરેખર આપણી આઝાદી લેનારની કમનસીબી કહેવાય. માટે આપણે અહીંથી તમામ નાગરિકોને આહવાન કરતો કે આ પર્વને તમે ભૂલી ન જાઓ. હંમેશા જેવી રીતે ગલી ગલીની અંદર ઉજવવા માટે સહકાર યુવક મંડળ આગળ આવે છે, તેવી રીતે અનેક સંસ્થાઓ, અન્ય સંસ્થાઓને પણ આવવું જોઈએ. અત્યારે અમે સવારના વહેલા એક સ્લમ વિસ્તારની અંદર સ્પેશિયલ આ પ્રોગ્રામ કરવા માટે
સંદેશ આપતો બહુ જ સરસ કાર્યક્રમ યોજવા બદલ સહકાર યુવક મંડળના પ્રમુખ ભાઈ શ્રી જહીરભાઈ અને સલમાન ટી હોટલના માલિક સલમાનભાઈને ખૂબ ખૂબ અભિનંદન. 78માં આઝાદી દિન પ્રસંગે અહીં ઉપસ્થિત સૌને અને આપની ચેનલ મારફતે સૌ નાગરિકોને અભિનંદન. છેલ્લા 77 વર્ષ દરમિયાન દરેક દાયકામાં કંઈક ને કંઈક પ્રગતિ આપણા દેશે કરી છે. ખેત ઉત્પાદન હોય, ઔદ્યોગિક વિકાસ હોય, સંરક્ષણ હોય, વિદેશ નીતિ હોય, સાયન્સ, ટેકનોલોજી, સ્પેસ ટેકનોલોજી, બધામાં આપણે પ્રગતિ કરી છે. પણ જે દેશદાઝની ભાવના, વતન પ્રેમની ભાવના આઝાદી વખતે જે જોવા મળતી હતી, એ દિવસો દિવસ એમાં ઘટાડો થતો હોય એવું બધાને લાગ્યા જ કરે છે.
આ દેશમાં આઝાદી અને લોકશાહી ટકાવવી હોય તો રાષ્ટ્રીય એકતા જરૂરી છે અને સામાજિક સમરસતા જરૂરી છે. તો હર ઘર તિરંગા મુહિમ નીચે જે રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું છે, એની આન બાન શાન હંમેશા જળવાઈ રહે એ જોવાની આપણી સૌની ફરજ છે. અને તે જ રીતે આપણું રાષ્ટ્રગીત જનગણ મન, રાષ્ટ્રગાન વંદે માતરમ, એ બંનેમાંથી પ્રેરણા લઈ અને આપણે એવું જીવન જીવીએ કે આપણને પોતાનું લાગે કે આપણે સારા નાગરિક તરીકે આ દેશમાં જીવન જીવ્યા છીએ. અને 15મી ઓગસ્ટ એટલે હિન્દુઓ માટે દિવાળી અને મુસ્લિમો માટે ઈદ, ગંગા જમની સંસ્કૃતિ જે આપણા દેશમાં આઝાદી પહેલાં હતી. સશસ્ત્ર ક્રાંતિ થઈ, સશસ્ત્ર ક્રાંતિ શહીદ આઝમ ભગતસિંહ વગેરેના નેતૃત્વ હેઠળ, તેમાં પણ હિન્દુ મુસ્લિમ દરેક કોમના ક્રાંતિવીરો હતા. એટલે બધાને આજની તારીખે હું શ્રદ્ધાંજલિ આપું છું. એ જ રીતે અહિંસક સત્યાગ્રહ ચાલ્યો મહાત્મા ગાંધીજીની આગેવાની હેઠળ. એ અહિંસક સત્યાગ્રહમાં પણ મહાત્મા ગાંધી, મૌલાના અબ્દુલ કરીમ આઝાદ એ બધા જ હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે મળીને લડ્યા હતા. એમને પણ આજની તારીખમાં શ્રદ્ધાંજલિ આપું છું. એમના જીવનમાંથી, એમના કામોમાંથી આપણે સૌ પ્રેરણા લઈએ અને વતન પરિસ્થિતિની ભાવના ટકી રહે એ હિન્દુઓના ધર્મશાસ્ત્રમાં કહ્યું છે, કુરાનમાં પણ કહ્યું છે. તો આપણે સૌ આ દેશમાં રાષ્ટ્રીય એકતા કઈ રીતે ટકી રહે અને સામાજિક સમરસતા કઈ રીતે ટકી રહે એ જોવાની હંમેશા ચિંતા રાખીએ તો આવા કાર્યક્રમ સાર્થક ગણાશે. ફરીથી સૌને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે 78માં આઝાદી પર્વ નિમિત્તે સહકાર યુવક મંડળ આયોજિત અને સલમાન ટી હાઉસના સહકારથી ગલી ગલી મેં નારા હૈ હિન્દુસ્તાન દેશ આઝાદ હમારા હૈના એક સૂત્ર હેઠળ જ્યારે આજે જનતા ઘરની બાજુમાં હિન્દુ, મુસ્લિમ, કોંગ્રેસ, ભાજપ, આપ બધાને સાથે રાખી અને જે પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે. કારણ કે સહકારી ક્ષેત્રોમાં, સરકારી સ્કૂલોમાં, સરકારી કચેરીઓમાં આ પ્રોગ્રામ થતા હોય, પણ દેશ આઝાદ ખરેખર ગલી ગલીમાંથી નીકળેલા નવજવાનો શહીદ થઈને થયેલા છે, ત્યારે ગલી ગલીમાં આવા પ્રોગ્રામો થવા માટેની પહેલ જે સહકાર યુવક મંડળ કરી રહ્યો છે તે અભિનંદનને પાત્ર છે. અને આપના માધ્યમ દ્વારા દેશના તમામ નવજવાનોને, મારી માઓ બહેનોને તેમજ નાગરિક ભારતમાં વસનારા બધાને એક સંદેશો આપશું કે દેશ આઝાદ મફતમાં નથી થયો. તમે દેશ આઝાદની મહત્વતા સમજો અને દેશ આઝાદનો પર્વ જ્યારે ઉજવવાનું હોય ત્યારે એક સાથે હળીમળીને હિન્દુનો હ અને મુસ્લિમનો મ સાથે રાખી અને હમ બની અને આ પ્રોગ્રામને સાર્થક બનાવો. અને